રાજકોટમાં સર મેજોરિટી જગ્યાએ દાબેલી ખાધેલી છે, આમના જેવી દાબેલીનો ટેસ્ટ ક્યાંય નથી મળેલો સાહેબ અમને.
હા હા, શું એવું લઈને આવે છે તમને, ખેંચીને લઈને આવે?
અને આમના જે મસાલાનું જે છે ટેસ્ટ એ અહીંયા ખેંચી લાવે છે સાહેબ. જે ઓથેન્ટિક ટેસ્ટ જે મળવો જોઈએ એ અહીંયા મળે છે. જે એમની ચટણીમાં છે, જે એમના દાણામાં છે, એ ઓરિજિનલ કચ્છીનો ટેસ્ટ છે સાહેબ.
તો હું આવી ગયો છું અત્યારના રાજકોટની એવી જગ્યાએ કે જ્યાં કચ્છી સ્વાદનો ખજાનો સંગ્રહાયેલો છે. કામ અહીંયા ખાલી બે કલાકનું જ છે, બે કલાકની અંદર બધું સાફ.
બપોરે બધા સૂઈ જતા, પણ હું જાગતો.
હા હા હા,
જ્યાં ભુજની વાત છે ત્યારે લગભગ અડધો અડધો કિલો રોજ બનાવું અને ટેસ્ટ કરીએ અમે પોતે.
એમ બરાબર.
એ રીતના કરી કરીને શીખો છું. પછી પણ એક બેન મને મળી ગયા, એમણે કીધું કે હું તમને શીખડાવીશ.
હમ
એણે મને શીખડાવ્યું છે સંપૂર્ણપણે.
હમ સ્પાઇસીનેસનો થોડોક ચમકારો મળી ગયો મને. કાંતિભાઈ યાદ આવી ગયા ભુજવાળા. ભુજમાં કાંતિભાઈની સૌથી તીખી દાબેલી કહેવાતી. કાંતિભાઈ મને યાદ આવી ગયા છે. તો આ છે કચ્છી કડક.
Kachchhi kadak.
તમે એમ માથેનું પેલું ગાર્નિશિંગ જ જુઓ, તમને એકદમ ઇન્ટરેસ્ટિંગ લાગે છે. એમની એક તો આ સ્પેશિયલ ચટણી છે ને, આ છે એમના મસાલા ટોસ્ટ, આ છે એમનું કચ્છી બાઉલ જેને kutchi kadak પણ કહી શકો, આ છે Kachchhi dabeli અને આ છે એમની સ્પેશિયલ ચટણી અલોંગ વિથ સિંગદાણા.
હા, છે સ્પેશિયલ છે.
તો હવે આખા વિડીયોનો જે લાસ્ટ સીન છે ને આ છે, પણ મને એટલા માટે વધારે રોચક લાગે કારણ કે આની પહેલાં મેં ખાધું હતું ને તો મને સ્વાદ દાઢે રહી ગયો હતો. હા હા, તો આપણે આવી ગયા છીએ કચ્છી સ્વાદના એક એવા સરનામે કે જ્યાં કચ્છી સ્વાદનો ખજાનો સંગ્રહાયેલો છે અને બે કલાકમાં સુપડા સાફ. એટલે અહીંયા બે કલાકનું જ કામ છે, સાડા પાંચથી સાડા સાતની વચ્ચે તમને કચ્છી લેગેસી ફીલ કરવા મળશે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર ને હું આવી ગયો છું સાધુ વાસવાણી રોડ ઉપર, સાધુ વાસવાણી શાક માર્કેટની એક્ઝેક્ટ સામેની ગલીમાં. હવે આટલું બોલ્યો ત્યાં મોટાભાગના કચ્છી ફૂડના લવર્સ હશે એ લોકોને સમજાઈ ગયું હશે કે હું આવી ગયો છું અહીંયા કચ્છી મહાદેવ કચ્છી દાબેલી ટેસ્ટ કરવા માટે. અહીંયા એમના બે યુનિટ છે, એક kutchi kadak માટેનું અને Kachchhi dabeli માટેનું. તો જાણીએ કેવો છે એનો સ્વાદ અને અહીંના કસ્ટમર્સ જે છે એ શું કહે છે એમના માટે. Let's check it out. Mahadev, નામ શું?
ઋગ્વેદ દવે.
ઋગ્વેદભાઈ દવે. ક્યારથી શરૂઆત કરી? તમને કેમ લાગ્યું કે અહીંયા મારે અહીંથી ભુજનો સ્વાદ રાજકોટને દેવાની જરૂર છે એમ?
એટલે એમાં એવું છે, પહેલાં અમે રહેતા ભુજ, ત્યારે મારો મોબાઈલનો ધંધો હતો.
હમ હા હા,
પછી એમાં બધા ભાડા ને બધા દુકાનોના વધારે હોય, એટલે એમાં એવું કરવું પડે કે આપણે જો તમે ખોટું કરો ને તો જ તમારું બધું થાય, બાકી ન થાય.
અચ્છા,
અને ફૂડ લાઈન એવી છે કે આમાં કાંઈ ખોટું થાય નહીં, એટલે પછી આ લાઈનમાં આવ્યો.
અચ્છા, નહીં થાય, બરોબર.
બાકી મારો ધંધો મેન મોબાઈલનો.
શું વાત છે.
હા,
કેટલો સમય થયો આ વ્યવસાયમાં?
મને એપ્રોક્સી છ થી આઠ વર્ષ થયા હો.
છ થી આઠ વર્ષ, બરાબર.
હા, અહીંયા રાજકોટમાં.
મેં તમને જેમ હમણાં સવાલ કર્યો કે કચ્છી સ્વાદ દેવો રાજકોટમાં એ એક ચેલેન્જ વસ્તુ છે, કારણ કે દાબેલી તો રાજકોટમાં કદાચ ચાલીસ પચાસ વર્ષથી મળતી હશે, પણ એ દાબેલીનું સ્વરૂપ જુદું હતું, એનો સ્વાદ અલગ હતો, પણ જે કચ્છી ઓથેન્ટિક ટેસ્ટ દેવો એ કેટલો ચેલેન્જિંગ પડ્યો?
બાકી એ હા હા, મળે જ છે. એ ચેલેન્જ ચેલેન્જિંગ જ છે, કેમ કે જો અત્યારે દાબેલી ઠેક ઠેકાણે મળે છે, પણ જે કચ્છી જે પાઉં છે એ એની સોફ્ટનેસ છે એ લગભગ તમને ક્યાંય જોવા મળશે નહીં.
હમ હમ બરાબર.
તમે ગમે ત્યારે ગમે ત્યાં કોઈ પણ કસ્ટમર જોઈ લે, આ પાઉં અને એ પાઉંમાં ફરક હશે.
તમે કોની પાસેથી શીખા? ભુજ?
મને એક બેને શીખડાવ્યું છે.
હા હા, ભુજમાં.
હા, ભુજમાં જ.
અરે વાહ, બરાબર. અને કઈ કઈ વસ્તુ આપણે બનાવીએ છીએ? મેં અહીંયા જોયું કે એક તમારું એક યુનિટ સામે છે અને એક યુનિટ અહીંયા છે, તો કેમ બે અલગ અલગ યુનિટ કરવા પડે?
હા હા, એટલે ત્યાં બીજી આઈટમ છે, મસાલા ટોસ્ટ છે, કડક છે અને બ્રેડ કટકા છે. એ ત્રણ વસ્તુ ત્યાં રાખી છે અને દાબેલી એક અહીંયા રાખી છે.
બરાબર. વાહ, શું છે ભાવ, શું છે બધી વસ્તુના?
દાબેલીના ત્રીસ રૂપિયા છે અને સામે જે આઈટમ છે એ બધા ચાલીસ રૂપિયા છે.
હા, બધા ચાલીસ રૂપિયા.
હા જી,
શરૂઆત કેટલા રૂપિયાથી કરી હતી દાબેલી?
મેં પંદર રૂપિયાથી કરી હતી.
બરાબર.
હા,
અને ટાઈમિંગ શું છે આપણે અહીંયા?
મારે અહીંયા સાડા પાંચથી કરીને આઠ વાગ્યા સુધી.
સાડા પાંચથી આઠ વાગ્યા સુધી.
સાડા પાંચથી આઠ.
એટલે તમે મૂળ ભુજના, કારણ કે તમે બોલવાની જે સ્ટાઇલ છે ને, અમુક શબ્દો સાડા પાંચથી કરીને અહીંયા કને પછી ખપે, આ બધા શબ્દો કચ્છી છે એટલે ખ્યાલ આવી જાય.
મૂળ ભુજના હો. એ ત્યાં એ આવી જ જાય. હા, ખ્યાલ આવી જ જાય.
રાજકોટમાં રિસ્પોન્સ કઈ રીતે મળ્યો?
ના, રાજકોટમાં બહુ સારો મળ્યો છે, પહેલેથી જ સારો મળ્યો છે મને અહીંયા.
હમ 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 ગ્રેટ ગ્રેટ. અહીંયા એક બીજી મજાની વાત એ છે, જો કે દાબેલી ખાતા જાય લોકો અને છેલ્લે થોડાક મસાલાવાળા સિંગદાણા ખાતા જાય, જેમ આપણે પાણીપુરીની પાછળ છેલ્લે પાપડી પૂરી ખાવા જોઈએ એ રીતે. અને ઋગ્વેદભાઈ જ્યારે ચટણી પાર્સલ કરી દે કોઈને, તો એ ચટણીની અંદર પાછા સાથે મસાલાવાળા સિંગદાણા નાખી દે, એટલે એક એની એક પણ ફ્લેવર મળે અને ચટણીમાં પણ થોડા ક્રંચ પડી જાય એમ. તો મહાદેવ દાબેલીનું દાબેલીનું જો રૂટીન ડિવિઝન જે છે એ અહીંયા છે, અને Kachchhi kadak અને મસાલા ટોસ્ટથી માંડી અને બાકીની વેરાયટીઝ જે છે એ બધી અહીંયા બને છે. તો અહીંયા ઋગ્વેદભાઈના મોટા ભાઈ વિશાલભાઈ આ કાર્ડ સંભાળે છે. આ આ કઈ પ્લેટ બનાવો છો?
આ કટકા, દાબેલી કટકા.
આ કટકા બને છે. અચ્છા, કટકા અને કચ્છી બાઉલ આ બેમાં શું ફરક આવે છે?
આમાં પાઉં આવે, આપણે જે દાબેલીમાં પાઉં યુઝ કરીએ એ.
હા, જે રૂટીન સોફ્ટ પાઉં.
હા, અને જે કડક આવે એમાં ટોસનો ભૂકો આવે.
હા, જો આ જે છે એ ટોસ્ટનો ભૂકો, એકચ્યુઅલી આ Kachchhi kadak પણ આને કહેવાય, આ Kachchhi kadak અને કચ્છી બાઉલ કયો, કારણ કે બાઉલ એટલા માટે કાંઈ તમે આ રીતના બાઉલ શેપમાં આપો છો, અને Kachchhi kadak પણ આને જ કહેવાય, એટલે કન્ફ્યુઝન આપણું દૂર થઈ જાય.
કચ્છી હા, Kachchhi kadak આને જ કહેવાય, કચ્છી બાઉલ. હા, આ બાઉલમાં આપીએ એટલે.
હવે આની માથે જે રીતે બરોબર કટકામાં નાખતા હોય એ બધી વસ્તુ આમાં નાખો ને.
હા, બધી સેમ જ આવે.
ઓકે, હવે આ જે છે વિશાલભાઈ, કઈ કઈ વસ્તુ તમે એડ કરો છો?
આ ખજૂરની ચટણી છે.
ખજૂરની ચટણી, ગ્રેટ.
હા, પછી દાબેલીનો મસાલો.
આ દાબેલીનો મસાલો, આ હા,
પછી આ અમારો જે સ્પેશિયલ હોય છે કડકનો રસો.
કડકનો રસો.
હા,
આ દાબેલીમાં પડે કે ન પડે?
દાબેલીમાં ન પડે, આ કડકમાં જ પડે,
ન પડે. આ એક વસ્તુ એવી છે કે જે દાબેલીમાં કોમન નથી એમ.
કોમન નથી.
Okay, great.
આ લસણની તીખી ચટણી.
લસણની ચટણી, ઓકે.
હા,
એની માથે કચુંબર નાખ્યું.
હા, એની ઉપર ડુંગળી, ટમેટા અને કોથમરી, અને પછી આપણા જે દાણા છે સ્પેશિયલ, એ આપણા હોમમેડ જ છે.
અચ્છા, અરે વાહ વાહ વાહ. તો આ છે કચ્છી કડક.
Kachchhi kadak.
આપણે કચ્છી ખજાનાની લાઈન લગાડી દીધી છે, એમાં એક વસ્તુ. હવે અમારા માટે એક મસાલા ટોસ્ટ બનાવી દો
ઓકે.
અને જરાક સમજાવજો અમને કે મસાલા ટોસ્ટ જે છે એને તમારે અહીંયા રાજકોટમાં.
હા, એ ત્યાંના અમારા આ રાજકોટમાં નહીં મળે, આ કચ્છના જ છે ટોસ.
અચ્છા, આ કચ્છના છે.
કહો શું છે?
વિશાલભાઈ, આ જે છે મસાલા ટોસ્ટ એ તમારે ખાસ ભુજથી મંગાવવા પડે?
હમ ભુજથી જ મંગાવવા પડે. અહીંયા આ મોડા આવે સાવ, એ અહીંયા નથી મળતા, એટલે
હા. અને આ કયા પાણીમાં આપણે એડ કરી છે?
આપણે ખજૂરના પાણીમાં
ખજૂરના પાણીમાં.
ખજૂર અને બધું મિક્સ આવે છે.
ઓકે. ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઊંધો હાથ પડે છે એનો. હાથ ઉભા, હાથ ઊંધો પડે છે.
વાંધો નથી. એક મિનિટ લીધું લીધું જ નથી.
શું નામ તમારું? શૈલેષભાઈ, ગ્રેટ. અરે thank you, thank you. તો આ જે છે એ મસાલા ટોસ્ટ, આની કિંમત છે ચાલીસ રૂપિયા અને kutchi kadak ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા. દાબેલી ત્રીસ ખાલી.
વાહ. અંકિતભાઈ એમના રેગ્યુલર કસ્ટમર. સર, પહેલાં તો કેટલા વર્ષ થયા અહીંયા તમને આ સ્વાદને?
સાહેબ, મારે બે વર્ષથી અહીંયા આવું છું અને મારું સાસરું મૂળ કચ્છનું છે અને કચ્છનો ઓથેન્ટિક ટેસ્ટ છે એ સાહેબે જાળવી રાખ્યો છે.
હા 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 હા
જે ક્વોલિટી છે સાહેબની, જે મસાલાની ક્રન્ચીનેસ છે, જે શીંગના દાણાની ક્રન્ચીનેસ છે, એ અહીંયા ખેંચી આવે છે દાબેલીના ટેસ્ટ માટે.
હા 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 હા.
અને
એટલે તમે કચ્છના છો એટલે સ્વાભાવિક છે, કચ્છની બહાર નીકળો એટલે એક સ્ટ્રગલ તો થાય કે મારું કચ્છી ક્યાં મળશે મને એમ.
એક્ઝેક્ટલી સર, એક્ઝેક્ટલી.
તો એ રાજકોટમાં અલગ અલગ જગ્યાએ ફર્યા છો તમે?
રાજકોટમાં સર મેજોરિટી જગ્યાએ દાબેલી ખાધેલી છે. આમના જેવી દાબેલીનો ટેસ્ટ ક્યાંય નથી મળેલો સાહેબ અમને.
હા હા. શું એવું લઈને આવે છે તમને, ખેંચીને લઈને આવે?
અને આમના જે મસાલાનું જે છે ટેસ્ટ એ અહીંયા ખેંચી લાવે છે સાહેબ. જે ઓથેન્ટિક ટેસ્ટ જે મળવો જોઈએ એ અહીંયા મળે છે. જે એમની ચટણીમાં છે, જે એમના દાણામાં છે, એ ઓરિજિનલ કચ્છનો ટેસ્ટ છે સાહેબ.
કચ્છી આબોહવા ફીલ કરાવી છે કે નહીં?
એક્ઝેક્ટલી સર, એક્ઝેક્ટલી. જે કચ્છને આપણે અંજારમાં આપણે દાબેલી ખાધેલી હોય એમને વસ્તુનો આઈડિયા આવે સર કે દાબેલી એકચ્યુઅલ શું છે એ.
અરે વાહ. હા, શું છે
અને આમની દાબેલીમાં એ ટેસ્ટ મળે છે કે દાબેલી શું છે.
દાબેલી, શું છે? વાહ વાહ.
એક્ઝેક્ટલી.
આ એની બધી વસ્તુનું ઇન્ટ્રોડક્શન તો ઓલરેડી પહેલાંથી મળી ગયો છે. આખી સ્ટોરી તમને સમજાવી દીધી છે. ફટાફટ આપણે ટેસ્ટ કરીએ, જેથી કરીને જે સ્વાદ છે એ એની પ્રોપર શું કહેવાય ફીલ તમને પહોંચાડી શકું.
હમ સ્પાઇસીનેસનો થોડોક ચમકારો મળી ગયો. મને કાંતિભાઈ યાદ આવી ગયા, ભુજવાળા. ભુજમાં કાંતિભાઈની સૌથી તીખી દાબેલી કહેવાતી.
હજી કહેવાય.
કાંતિભાઈ મને યાદ આવી ગયા છે. એટલે એવું જરૂરી નથી કે અહીંયા સ્પાઇસી મળશે. તમારી ચોઈસ પ્રમાણે તમે કહી શકો કે ભાઈ સ્પાઇસીનેસ ઓછી, થોડી ગળી વધારે, અથવા સિંગદાણા થોડા વધારે. દાબેલી તો ટેસ્ટ કરી લીધી, હમણાં પતાવી દઉં છું. એવું નહીં એમ કહેતા કે ભાઈ સમીરભાઈ કેમ હેઠી મૂકી, હમણાં ખાઈ લઈશ. પણ તમને હવે આ ટેસ્ટ કહેવા માટે કે આ કચ્છી બાઉલનો ટેસ્ટ જે છે, કચ્છી બાઉલના ટેસ્ટની અંદર સૌથી પહેલાં તો ડોક્યું કરી રહ્યા છે સિંગદાણા, અને એને હટાવીને ડુંગળી ટમેટા જે છે કચુંબર એ પણ બહાર આવી રહ્યા છે. હવે અંદરથી સીધું આ જે ટોસ્ટ છે, મેં બહુ આટલી બધી લાંબી ચર્ચા કરી થંબનેલ બનાવવાને, એટલે ટોસ્ટ થોડું હવે પલળી ગયું છે. હમ બહુ સરસ, આમ જેને કહીને મોઢામાં એને મેલ્ટ થઈ ગયા. ટોસ્ટ હતા કડક, પણ હવે મેલ્ટ થઈ ગયા, કારણ કે એમાં બે ત્રણ પ્રકારની ચટણી તો પડી, સાથે કચુંબર હોય ને એ પણ થોડા પોતાનું પાણી છોડે. એક વસ્તુ કહીશ કે તમને ફીલ આવશે દાબેલીની, પણ થોડું ડાયવર્ઝન છે એની અંદર, કારણ કે દાબેલી કરતાં થોડો હટકે થોડો અલગ પ્રકારનો રસો પણ નાખ્યો છે અને કચુંબર પણ નાખ્યું છે, એટલે ફીલ તમને દેશે વચ્ચે. મજા આવી. એટલીસ્ટ ક્યારેક એમ આપણે બ્રેડ કટકા કે સેવ કટકાથી થોડુંક અલગ કંઈ ખાવાની ઈચ્છા થતી હોય ને તો Kachchhi kadak એના માટે બેટર ઓપ્શન છે. યસ, એટલા તીખા નથી, કદાચ વિશાલભાઈ બહુ તીખા બનાવ્યા નથી તોય પરસેવો છૂટે છે વેધરને કારણે. તો હવે આખા વિડીયોનો જે લાસ્ટ સીન છે ને આ છે, પણ મને એટલા માટે વધારે રોચક લાગે કારણ કે આની પહેલાં મેં ખાધું હતું ને તો મને સ્વાદ દાઢે રહી ગયો હતો. સ્પેશિયલી વસ્તુ ભલે તમને આમ બનાવવા ટાઈમ એમ લાગતું હોય કે માથેનું બધું એક્સ્ટ્રા બધી વસ્તુઓ જે છે આ ટોસ્ટ સિવાય એ બધી સેમ છે, પણ એની ફીલ આખી અલગ છે. અને જો આ ટોસ્ટ તમે આમ એના ટેક્સચર ઉપરથી જ લાગશે, અને અંદર તો હજી એ કડક જ છે. હા હા, આ બે વસ્તુમાં સ્વાદમાં કદાચ તમને વીસ પંદર કે વીસ ટકાનું ડિફરન્સ લાગશે, પણ મેઇન ફીલ એટલે ડિફરન્સ થઈ જશે. આ એકદમ સોફ્ટ થઈ ગયું છે અને એકદમ કડક છે.
ઓવરઓલ તમને જે રીતે અંકિતભાઈ કીધું ને કે જે કચ્છના લોકો હોય એને પોતાની લેગેસી જે છે એને રિકોલ કરવી હોય અને જે લોકો કચ્છ નથી ગયા એને જાણવું હોય તો બે જગ્યાએ અહીંથી તમને એ વસ્તુ જાણવા મળી જશે કે ખરેખર કચ્છી મસાલા જે છે એ કઈ રીતે જીભને અડતા હોય, કઈ રીતે એ દાઢે લાગતા હોય. મજા આવી મને, ત્રણેય વસ્તુ બેસ્ટ છે મારી દ્રષ્ટિએ. પણ આ ગમે એમ તો મારો પર્સનલ રિવ્યૂ છે, બરાબર? અને પછી કદાચ તમે પણ મારી જેમ જેને કહે ને કે બધી જગ્યાએ બહુ ખાવા પીવાના શોખીન હો અને માઇક્રો અવલોકન કરતા હો અને તમે કંઈક અવલોકનની અંદર બીજું ગોતી કાઢો તો એ ડિફરન્સ છે, તો એ તમારો કોલ છે. પણ તમે પોતાનો ઓપિનિયન શું ફ્રેમ કરો છો એ પણ કમેન્ટમાં કહેજો કે તમે અહીંયા મહાદેવની દાબેલી અને કચ્છી કડકને ખાધા હોય તો તમારો પોતાનો શું ઓપિનિયન રહ્યો છે. કમેન્ટ બોક્સ એના માટે જ મૂક્યું છે. આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.